સુરતમાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે ત્યારે વધતા કોરોનાને લઈ મનપા તંત્ર દ્વારા કડક નિર્ણય લેવાઈ રહ્યા છે, જે અંતર્ગત મનપા દ્વારા શનિવાર અને રવિવારે મોલ પછી હવે ટેક્સટાઇલ માર્કેટને પણ બંધ રાખવા આદેશ કર્યો છે. સુરતમાં કોરોના હાલ કહેર વર્તાવી રહ્યો છે અને કોરોના વકરતા સંક્રમણને અટકાવવા માટે તંત્ર દ્વારા પણ અનેક કડક નિયમો લાવવામાં આવી રહ્યા છે. રાત્રિ કર્ફ્યુ પણ રાત્રે 9 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી કરાયો છે. તો સાથે શનિવાર અને રવિવારના રોજ મોલ બંધ રાખવાના આદેશ બાદ હવે સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોના સંક્રમણ અટકાવવા માટે શનિવાર અને રવિવાર 2 દિવસ માટે રિંગ રોડ ખાતે આવેલ કાપડ માર્કેટો બંધ રાખવા ઉદ્યોગપતિઓ સાથે ચર્ચા કર્યા બાદ કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓએ 2 દિવસ બંધ રાખવાનો આદેશ કર્યો છે. ટેક્સટાઇલ માર્કેટમાં રોજના પોઝિટિવ કેસની સંખ્યા વધી રહી છે, જેને ધ્યાને લઈ મનપા તંત્ર દ્વારા ટેક્સટાઇલ માર્કેટ 2 દિવસ બંધ રાખવા આદેશ કરાયો છે. Azhar Qureshi, G 24 News.